ભાવનગર કુંભારવાડા વિસ્તારમાં આવેલા મોક્ષ મંદિર ખાતે સૂકા લાકડા ખૂટી જતા મૃતદેહોને અંતિમ સંસ્કાર કરવા ભારે હાલાકી પડી રહી છે. જુઓ સમગ્ર ઘટના વિસ્તારથી. ભાવનગર કુંભારવાડા વિસ્તારમાં આવેલા મોક્ષ મંદિર ખાતે સૂકા લાકડા ખૂટી જતા મૃતદેહોને અંતિમ સંસ્કાર કરવા ભારે હાલાકી પડી રહી છે. હાલ સ્મશાન ગૃહ ખાતે આવેલા લાકડા લીલા હોય સળગાવવામાં મુશ્કેલી ઊભી થઈ રહી હોય, જેના કારણે મૃતકના પરિવારજનો ઘરેથી સૂકા લાકડા સાથે લઈ જવા પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. બીજી બાજુ હાલ સ્મશાન ગૃહ ખાતે એક સાથે ત્રણ ત્રણ મૃતદેહ એક સાથે આવતા તેને અગ્નિદાહ કેમ આપવો તે પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે.
બોડી લાવશે ધ્યાન દેતું, લાકડા બાકડા છે નહીં, લાકડા બહારથી વેચાતા લાવવા પડે છે. અને તસ્તીને કંઈ તસ્તી એક છે જાણ કરતો રહે, તસ્તી એક છે નહીં હાજરમાં અહીંયા.
મારું નામ શિયાળિયા કાર્તિક, રહેવાનું કુંભારવાડા અવેડા પાસે. અહીંયા અમે આવ્યા છે અમારે અગ્નિદાન દેવા કુંભારવાડા શમશાને, અને કોઈ જાતના કોઈ લાકડા છે નહીં, લાકડા છે એ શમશાને લીલા છે. અને ઘોડિયા ઘરેથી ઘોડિયાનું ને બહારથી લાકડા લાવ્યા, ઘોડિયાને એવું લાવ્યા, કપડાને એવું લાવીને અહીંયા અગ્નિદાન આપે છે. અને લોકો બધા હેરાન થાય છે અને એક દિવસની સમસ્યા નથી, આ કાયમ માટેનું થઈ ગયું છે, અવારનવાર થઈ ગયું. અહીંના ટ્રસ્ટી કોઈ ધ્યાન નથી દેતા.
અહીંના ટ્રસ્ટી શું નામ ભાઈ?
મારું નામ વિનુભાઈ. અમે કુંભારવાડા જ રહેવી છીએ અને કુંભારવાડા શમશાને આવ્યા છીએ.
કઈ જગ્યાએ રહો ને શું થયું?
કુંભારવાડા શમશાનની તમે દુર્દશા જુઓ, કચરાના ઢગલા પડ્યા છે. જે ડેડ બોડી લઈને આવ્યા છે એના માટે લાકડાનો સ્ટોક નથી. લાકડા છે પણ બધા લીલા છે અને મેં ઘરના બહારથી વેચાતા લાકડા લાવીને ડેડ બોડીને અગ્નિદાન કર્યું છે. અને અહીંયા કોઈ જાતની કોઈ સમય સુવિધા નથી.
2 કલાકથી તો બેઠા છે,
2 કલાકથી તો અમે વેઇટિંગમાં બેઠા છીએ.
કોઈ અહીંયા અહીંના ટ્રસ્ટી કોઈ તમને અહીંયા કઈ હેલ્પમાં આવ્યા હતા કોઈ?
ટ્રસ્ટી કોઈ ધ્યાન નથી દેતું. નહીં, કોઈ આવ્યું નથી, કોઈ પૂછવાય નથી આવ્યું.
કોઈ જાતના કોઈ આવ્યા જ નથી, કોઈ પૂછવા આવ્યું નથી. 2 કલાકથી તો અમે સવારના બેઠા છીએ.
Bureau report, Janadesh news, Bhavnagar.